Hello friends, welcome back to Rajwadi Vangi. આજે હું તમારા માટે લઈને આવેલી છું ગાજરમાંથી બનતી એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જતી વાનગી. તો એના માટે મેં 4થી 5 નંગ ગાજર લીધેલા છે, જે તમે જોઈ શકો છો. હવે હું આ ગાજરને છાલ કાઢી અને ઝીણા સમારી લઉં છું. તો પહેલાં આ ગાજરમાંથી એની છાલ છે એ આપણે નીકાળી દઈએ. આ રીતે હું બધા ગાજરની છાલ છે એ કાઢી આપું છું. હવે બધા ગાજરની આપણે સમારી લઈશું. હું ગાજરના આ રીતે પીસીસ કરું છું. તમે ઝીણા કટકા અથવા તો ગોળ જે રીતે તમને ગમે એ રીતે તમે લઈ શકો છો. તો આ રીતે હું બધા ગાજરને સુધારી લીધેલા છે. હવે આપણે તેની અંદર બધા મસાલા કરી લઈએ. તો તેના લસણ મેં તેમાં યુઝ કરેલું છે, લસણની પેસ્ટ લીધેલી છે અને બધા મસાલા. તો હવે સૌપ્રથમ હું તેમાં લસણ, તમે લીલું લસણનો પણ યુઝ કરી શકો છો. અત્યારે મેં સૂકા લસણની 5થી 6 કળી લઈને એની પેસ્ટ બનાવીને લીધેલી છે. તમે બધા ગાજરનો સંભારો ને એવું તો બનાવતા જ હશો, પણ જો તમે આ રીતે લસણીયા ગાજર બનાવશો તો ખૂબ જ મજા આવશે. તમે એને સંભારા તરીકે લઈ શકો છો. તો હવે હું તેમાં લસણની પેસ્ટ બનાવેલી છે તે ઉમેરું છું.
ત્યારબાદ હું તેમાં થોડું મીઠું ઉમેરું છું, ત્યારબાદ થોડી હિંગ, ત્યારબાદ લાલ મરચું પાવડર, જે તમે સ્વાદ મુજબ લઈ શકો છો. ત્યારબાદ હું ધાણા જીરું પાવડર ઉમેરું છું અને લાસ્ટમાં હું તેમાં થોડું તેલ ઉમેરું છું. તેલનું એકાદ ચમચી જેટલું તેલ મેં લીધેલું છે. હવે આ બધાને હું સરસ રીતે મિક્સ કરી લઉં કે લસણ છે એ બધા ગાજરની અંદર સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે હાથની મદદથી જ મિક્સ કરી લીધેલું છે મેં. હવે આ લસણીયા ગાજરને તમે સંભારા તરીકે યુઝ કરી શકો છો અને 2થી 3 દિવસ માટે તમે એને રાખી શકો છો. જો તમે એને ફ્રીજમાં સ્ટોર કરશો તો 5થી 7 દિવસ માટે એમાં કંઈ થતું નથી. હવે હું આ રીતે આ ગાજરને એક કાચની બરણીમાં ભરી લઉં છું. તો મિત્રો, તૈયાર છે આપણા લસણીયા ગાજર, જેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જો તમે આ રીતે કોઈ દિવસ ગાજર ન બનાવ્યા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો અને અમારી નવી નવી વાનગીની રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.